હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તમને લઈને આવ્યો છું લસણમાં. તો ચાલો હવે લસણની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો જાણીએ આજની લસણની બજાર કેવી છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
આજે તારીખ છે 7/10/2024 વાર છે સોમવાર ને રવિવારની રજા બાદ સોમવારે લસણની આવક તમને જણાવું તો લસણની આવકમાં થોડો વધારો થયેલો છે. આજે છાપરા નંબર 9માં આવક થઈ છે અને પિલર નંબર 1થી હરાજી પણ ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો. તો ચાલો હવે જાણીએ આજની કેવી રહેલી છે લસણની બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો ચાલો હવે જાણીએ હરાજીમાં જઈને કે કેવા રહેલા છે આજના લસણના બજાર. તો વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ, શેર જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. દેશી લસણ છે, જોઈ શકો છો તમે, જોઈ લ્યો. મીડિયમ ક્વોલિટી બિયારણ બળ માલ છે, જોઈ લ્યો. સુપર વજનમાં સારું છે, મોટી કડીએ માલ છે, જોઈ લ્યો. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 4571 રૂપિયા, 4571 રૂપિયા 20 કિલોનો ભાવ. ये देसी माल है, बियारण बड़ माल है, बढ़िया माल है, देसी माल है। और इसका रेट आपको बताऊँ तो इसका रेट हुआ है 4571 रुपये 20 किलो। જોઈ લ્યો, એમપીનો માલ છે હો, સુપર ક્વોલિટી, જોઈ લ્યો, લાડવા બળ માલ, આછા પડદાવાળો માલ છે. ને આનો ભાવ તમને જણાવું તો 5151 રૂપિયા ભાવ થયો છે, 5151. देखिए एमपी का माल है, बढ़िया माल है, बिना पत्ती वाला माल है। और इसका रेट हुआ है 5151, 51 51। તો જોઈ શકો છો અત્યારે હરાજી પહોંચી ગઈ છે પિલર નંબર 11 અને હાલ આજ લસણમાં થોડીક તેજી જણવાની છે, જોઈ શકો છો તમે. ખેડૂત લોકો પણ લેવાલી આજ નીકળ્યા છે. તો ચાલો હવે જાણીએ આગળના પણ ભાવ. જોઈ લ્યો, દેશી ગુલાબી મત્તી વાળું લસણ, જોઈ લ્યો, સુપર ગુલાબી પત્તી વાળું લસણ છે, મીડિયમ ક્વોલિટી છે, ઝીણી ક્વોલિટી. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ છે 4411 રૂપિયા, 4411 રૂપિયા 20 કિલોનો ભાવ. तो देखिए गुलाबी पत्ती माल है और इसका रेट आपको बताऊँ तो 4411 रुपये 20 किलो का रेट हुआ है। જોઈ લ્યો, દેશી માલ છે, જોઈ લ્યો, સુપર ક્વોલિટી માલ. આનો ભાવ તમને જણાવું તો 4315, 4315 રૂપિયા ભાવ થયો છે. જોઈ લ્યો, વાવવા બળનું માલ છે, જોઈ લ્યો, બિયારણ બળનું માલ છે, લેવાવાળા પણ બિયારણમાં ગયું છે. આ સુપર ક્વોલિટી, વજનમાં પણ સારું, મોટી કડીનો માલ છે. तो देखिए देसी लहसुन है, बियारण बड़ माल है, मीडियम क्वालिटी है, बड़ी कली वाला माल है, पर्दे वाला। तो इसका रेट आपको बताऊँ तो 4315 रुपये 20 किलो का रेट हुआ है। सुपर माल है, बियारण बड़ माल।
ને જોઈ લ્યો, એમપીનો આ લાડવો માલ છે, જોઈ લ્યો. વજનમાં ફૂલ હળવું, ફૂલ વજનમાં છે, મોટી કડીનો માલ છે, આછા પડદાનો માલ છે, પણ વજનમાં કાંઈ ઘટે નહીં એવો માલ હો. ને આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 5381 રૂપિયા ભાવ, 5381 રૂપિયા 20 કિલોનો ભાવ થયો છે. જોઈ લ્યો, સુપર ક્વોલિટી માલ છે. तो एमपी का लड्डू माल है, बड़ी कड़ी वाला माल है। और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ है 5381 रुपये 20 किलो का रेट। सुपर वजन में भी काफ़ी बढ़िया माल है। और आज लहसुन में आपको बताऊँ तो काफ़ी तेज़ी है, आज 300-400 रुपये की तेज़ी आ गई है।
ઊભો રે.
તો જોઈ લ્યો, દેશી માલ છે, જોઈ લ્યો, મીડિયમ ક્વોલિટી માલ છે. તો ચાલો જાણીએ, આ ખેડૂતો છે અહીંયા, તો એના જ મોઢે આપણે જાણીએ કેવો ભાવ થયો છે. કેવો ભાવ થયો?
4751.
જોઈ લ્યો, 4751 રૂપિયા ભાવ થયો છે હો, જોઈ લ્યો, દેશી માલ, સુપર ક્વોલિટી, ફૂલ પડદાવાળું માલ છે હો, જોઈ લ્યો.
ઘરનું મીઠા પાણીનું પીધેલું હો પણ.
तो इसका रेट हुआ है 4751 रुपये 20 किलो का रेट। सुपर देसी माल है।
4751માં થયા, પણ માલ કડક પાણીનો ભાદરનો પીધેલો છે, એટલે કડકાઈ અને બાંધો સારો છે.
જોઈ લ્યો,
સાઈઝ ભલે મીડિયમ રહે, અમારી સાઈઝ આવી જ થાય, પણ વસ્તુ સારી થાય ટકાઉમાં.
તો જોઈ શકો છો ને, દેશી માલ છે હો, ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો, જોઈ લ્યો. જો આ એમપી નો માલ છે, લાડવો માલ, જોઈ લ્યો, ફૂલ મોટી કડીનો ફૂટ માલ છે, પડદા વગરનો માલ છે, જોઈ શકો છો તમે. વજનમાં પણ સારું છે, બિયારણ બળ માલ છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 5141 રૂપિયા, 5141 રૂપિયા ભાવ થયો છે 20 કિલોનો. तो एमपी का माल है और इसका रेट आपको बताऊँ तो 20 किलो का रेट हुआ 5141 रुपये 20 किलो का रेट। और लहसुन में आज आपको बताऊँ तो आज लहसुन में तेजी ही है।